કરોડોની લૂંટનો ઉકેલાયો ભેદ, ફરિયાદી જ નીકળ્યા આરોપી, પોલીસે આરોપીને દબોચ્યા. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું લૂંટની એવી ઘટના વિશે જેને સાંભળીને આપના ભૌવા ઊંચા થઈ જશે, કારણ કે આ લૂંટની ઘટનામાં ફરિયાદી છે તે જ આરોપી નીકળ્યા છે. પોલીસે આ સમગ્ર લૂંટની ઘટનામાં ખૂબ જ બિરદાવનારી કામગીરી કરી છે. ત્યારે આપને જણાવીએ આ રિપોર્ટમાં કે આખરે આરોપીઓએ કેવી રીતે આ લૂંટની જાળ બિછાવી હતી અને પોલીસે કેવી રીતે આ આખી લૂંટનો પર્દાફાશ કર્યો છે અને ભેદ ઉકલ્યો છે. શું છે સમગ્ર વિગત, શું છે સમગ્ર કહાની, જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. 5 સપ્ટેમ્બર રાત્રે 8 વાગ્યે Junagadh પોરબંદર હાઈવે પર બાંટવા પાસે લૂંટની ઘટના સામે આવી. અમદાવાદના માણેક ચોકના કાલા ગોલ્ડ શોરૂમના બે સેલ્સમેન યાજ્ઞિક જોશી અને ધનરાજ ભાંગડે અમદાવાદથી ફોર વ્હીલ લઈને કુતિયાણા તરફથી સોમનાથ તરફ જતા હતા. આ સમયે ત્રણ લૂંટારુઓ આવ્યા અને આ બંને સેલ્સમેનને છરી બતાવી ઢીકા પાટુનો માર મારીને 2.5 કિલો સોનું, 5 કિલો ચાંદી અને રોકડની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા. ઘટના બાદ તુરંત જ આ બંને સેલ્સમેને માણાવદર અને બાંટવા વચ્ચે નિર્જન જગ્યાએ લૂંટ થયાની ફરિયાદ દાખલ કરી, જેના બાદ એસપી, એસઓજી, crime બ્રાન્ચ અને લોકલ પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને તમામ રોડની નાકાબંધી કરાઈ. અંદાજે 400થી વધુ સીસીટીવીની તપાસ કરી, પરંતુ કોઈ પણ સુરાગ શોધી ના શક્યા. ત્યારે પોલીસે બંને ફરિયાદીની પૂછપરછ શરૂ કરી, જેમાં બંનેના નિવેદનમાં વિરોધાભાસ જોવા મળ્યો અને બાદમાં આકરી પૂછપરછમાં આ બંને ફરિયાદી જ આરોપી નીકળ્યાનું સામે આવ્યું. તેમાંથી એક ફરિયાદીનો ભાઈ મોહિત જોશી પણ આ લૂંટમાં જોડાયો હતો અને તેને મદદ કરી હતી. ત્યારે પોલીસે આ સમગ્ર મામલે 1.90 કરોડનો માલ સામાન જપ્ત કરીને તમામ આરોપીની ધરપકડ કરી છે.
વારંવાર પોલીસને એવી શંકા જતી હતી, કારણ કે એફએસએલ, ફિંગરપ્રિન્ટ, ડોગ અને આ બંને જે ફરિયાદીઓ હતા, એક યાજ્ઞિક જોશી અને બીજો જે છે એ ધનરાજ, આ બંનેની પૂછપરછમાં ઘણા બધા કોન્ટ્રાડિક્શન્સ એટલે વિરોધાભાસ આવી રહ્યા હતા અને એ વિરોધાભાસના કારણે પોલીસને શંકા ગઈ કે આમાં આ ઘટનામાં અંજામ આપવામાં ક્યાંક ને ક્યાંક આ ફરિયાદીઓનું ઇન્વોલ્વમેન્ટ હોવાનું પ્રાથમિક રીતે પોલીસને જે માહિતી મળી, એના આધારે ખાસ Junagadh શહેરમાં એમની જે ગતિવિધિઓ, એમની કઈ કઈ દુકાને ને ક્યાં ક્યાં વધારાની કામગીરી કરી છે એના આધારે એક જગ્યાએ સ્ટેશનરીની દુકાને એમને કટર લીધેલું હોવાની માહિતી પોલીસને એક બાતમી મળી અને એના આધારે પોલીસે પૂછપરછ કરતા એમણે ત્યાંથી કટર પણ લીધેલું અને એ જ કટરનો ઉપયોગ આ ધનરાજના પીઠમાં જે ચરખા કરવામાં થયેલો હોવાની પણ એક આશંકા થઈ અને એના કારણે એની આરોપીની પૂછપરછ કરતા કબૂલાત થઈ. ત્યાર પછી સમગ્ર ઘટના છે એ એમણે માણાવદર શોરૂમમાં એમણે આખા દાગીનાના જે કંઈ સેમ્પલ હતા એ જાહેરમાં બતાવેલા ને સીસીટીવીમાં આવે એવી જ રીતે એમણે યુક્તિપૂર્વક આ દેખાડ્યા. ત્યાર પછી માણાવદરથી વચ્ચે એના ભાઈને બોલાવીને, એનો ભાઈ છે આ ફરિયાદી જોશી, કે જેનું નામ છે મોહિત જોશી, એમને બોલાવીને રસ્તામાંથી આ તમામ પ્રકારના સેમ્પલ સોના છે એમને આપી અને એમને રવાના કરેલો. અગાઉથી એમણે પ્લાન કરેલો કે કોઈ પણ પ્રકારનું મોબાઈલથી કોમ્યુનિકેશન નહીં કરે. આમ છતાં આ બંને યુક્તિ પ્રયુક્તિથી એમણે કુતિયાણાના સીસીટીવીના શોરૂમમાં એ જ થેલો એમની પાસે સેમ્પલ ભરેલો છે એવો શો કરવા માટે એ ત્યાં શોરૂમના અંદર પણ જાય છે અને પછી એ થેલો એ પોતાની ગાડીમાં મૂકતો હોવાનો એક ડોળ પણ કરે છે. એ આ બધાને અંતે ગઈકાલે એલસીબી ને તપાસ સોંપી હતી, એટલે એમને અમદાવાદથી એમના ભાઈના ઘરેથી આ તમામ મુદ્દામાલ છે રિકવર કરેલ છે. આ એમના ભાઈએ ગુનામાં લીધેલ વાહન જે અહીંયા આવેલો હતો એ પણ રિકવર કરેલ છે. આમ કુલ મળીને 1 કરોડ 90 લાખથી વધારે મુદ્દામાલ છે, રોકડ 5 લાખથી પણ વધારે એમની પાસેથી રિકવર કરેલ છે. અને આ ત્રણેય આરોપી યાજ્ઞિક જોશી ફરિયાદી, એનો ભાઈ મોહિત ધર્મેશ જોશી અને ધનરાજ ભાંગડે કે જે આ સેલ્સમેન તરીકે યાજ્ઞિક જોશીની સાથે હતો, આ ત્રણેય આરોપીઓની ગઈકાલ રાત્રે અટક કરી તમામ મુદ્દામાલ કબજે કરી અને હાલ એમણે જે થેલાઓને બોક્સ જે અલગ અલગ રીતે ફેંકેલા છે એ વગેરે એમની એ રિકવરી કરવા માટેની હાલ તજવીજ ચાલુ છે.
હાલ પોલીસે આ તમામ આરોપીને કોર્ટમાં રજૂ કર્યા અને કોર્ટે તેમના 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસ હાલ આ લૂંટના કેસમાં વધુ આરોપીઓ સાથે હતા કે કેમ અને આ ગુનાહિત કૃત્ય કરવામાં કોણે કોણે સાથ આપ્યો હતો તે અંગે પૂછપરછ હાથ ધરી છે. Junagadh થી ભાર્ગવી જોશીનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.